દાગીના બનાવવા આપેલ લાખો રૂપિયાનું સોનું લઈ ભાગી છૂટેલ પશ્ચિમ બંગાળના કારીગરને પશ્ચિમ બંગાળ ખાતે જઈ લાલગેટ પોલીસે ઝડપી પાડી એકસો ચાલીસ ગ્રામમાંથી મુદ્દામાલમાંથી ત્રેસઠ ગ્રામ જેટલો મુદ્દામાલ કબજે કર્યો છે. લાલગેટ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, લાલગેટ પોલીસ મથકની હદમાં રામપુરા ખાતે આવેલા સમી પેલેસના ચોથા માળે રહેતો મુશ પશ્ચિમ બંગાળના હુગલીયો નજરુલ અબ્દુલ સમદ શેખને દાગીના બનાવવા માટે અલગ અલગ લોકોએ એકસો ચાલીસ ગ્રામ જેટલું સોનું આપ્યું હતું. જે સોનાના દાગીના પંદરથી વીસ દિવસમાં બની જશે તેવો વિશ્વાસ અપાવી લોકોએ આપેલ સોનું લઈ નજરુલ અબ્દુલ સમદ શેખ પશ્ચિમ બંગાળ ભાગી છૂટ્યો હતો. જે અંગેની માહિતીના આધારે લાલગેટ પોલીસ મથકના પીઆઈ એન એમ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ટીમ બનાવી પશ્ચિમ બંગાળ ખાતે ટીમ મોકલી ત્યાંથી આરોપી નજરુલ અબ્દુલ સમદ શેખને ઝડપી પાડી તેની પાસેથી ત્રણ લાખ પંચાવન હજાર રૂપિયાથી વધુની કિંમતના એકસો ચાલીસ ગ્રામ સોનામાંથી ત્રેસઠ ગ્રામ જેટલું સોનું રિકવર કર્યું હતું. સાથે એક મોબાઈલ ફોન મળી ત્રણ લાખ સડસઠ હજારનો મુદ્દામાલ કબજે લઈ આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી છે. Bureau report, G news.